ભરત, એ ભરતજી, ભરત,
હા, વારે કોણ વળે?
એ ભરત.
લા તારાજી, તમે આવો આવો બાપ.
હા હમ હમ કઈ નહીં.
ખાતો તો ખાયો ખાયો ના બોલો.
પેલા છોકરાને તમે વિડીયો ઉતારવાનો તમારા છોકરો.
હવે એ તો અમારો છોકરો ઉતારે હે વિડિયા તો બાબા કોમે કરાય જામ.
હમ
ખરેખર અમને વાત કરું હું પણ એમ આજ મને એક માણસ એવું વપરાઈને જો ગામમાં વાળો જ હતો આપણા, પણ એના તો હું મારો છોકરો એક વખત જો આ વિડીયા બનાવતો ફેમસ થઈ ગયો ને, ફેમસ ફેમસ જ કહેવાય ને આપણે તો કંઠી શું ખબર પડે તારે તે જે કહેવાય ફેમસ કે એ મારો છોકરો કહેતો હતો કે કાકા એક વખત હું ફેમસ થઈ જાય ને ગયા ફોમાં આ પેલું યુટ્યુબ કર કે શું કહેવાય યુટ્યુબ યુટ્યુબ એ યુટ્યુબમાં વિડીયા બનાવે મારો છોકરો.
હા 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 પેલા ના ખબર પડે આપણે પટી ગયા. હમ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ.
એટલે કહેતો હતો કે તમે ચિંતા ના જ કરો. એક વખત મને કે યુટ્યુબમાં હે ને આ કોકનું બટન મળે ને એ કહેતા હતા કે ટીકડી કે કોક એવું કહેતા હતા, ટીકડી કે બટન કહેવાય.
ટીકડી.
તો આપણે તો શું ખબર, ના ના ટીકડી નતો, કોઈક કોઈક બીજું કહેતો હતો, કોઈક બટન આવે એમ કહેતો હતો કે હોનાનું કે કોક શું કહેતો કે આપણે ના ના સિલ્વર સિલ્વર હા સિલ્વર બટન આવે ને એ રો કહેતો મારો છોકરો કે સિલ્વર બટન મળે એટલે આપણે મહિને પચાસ હજાર
બીજું ફોન કે હા સીધું. હા હા પચાસ હજાર બે.
એક લાખ તેવા આવશે.
હા
એટલે મારો છોકરો મને તો કીધું છે કે કાકા તમે તાર કોમ કરો.
કોમ કરો.
હવે મારો એકનો એક છોકરો હતો, તમે કહે શું આ ગામમાં તો હું આજ જઈને આવ્યો તો પેલો નહીં રોમજી રોમજી શું કીધું મને કે તમારથી કોઈ નહીં થાય કે તમારા છોકરાથી કોઈ નહીં થાય, એના એ કે ચોકે કોમ કે ધંધે લગાડો ને
જી હા રોમજી હવે શું કીધું? મારા છોકરો કોમ નહીં કરે, તમારા છોકરા લીધે અમારા છોકરો રખડે, આખો દાડો ફરાઈ ગયા, વિડીયો ઉતારવા તમારા છોકરા આવે
હે ગામમાં તો આપણે મેણ મારી, તમે ખાલી થોડી વાર રાખો, કામયાબ થાવ ને કામયાબ એટલે તમારો છોકરો તમને રાજ કરાવે.
અમારા છોકરા. હા હા
એ શું કહેતા આપણે કોણથી કાઢી દેવાનું એ કી હાલ સમય તો ભગવાન હવનો લાવે, તમને ખબર હે તારે.
હા કાઢી નાખે ને કોણથી. હા હવનો લાવે.
મારા મારો છોકરો કહેતો કે એક ખચરા નામનો છોકરો હતો, એ રો કે એને કોઈ નતું, કોઈ ખાવાનું હોય કોઈ નહીં.
કોઈ ખાવાની કોઈ.
એ રો કે કાકા કે મારે જેમ આપણા જેમ વિડીયો બનાવતો એ ખચરો નામ હતું એનું.
હમ
એ કાલે ઇન્સ્ટાગ્રામ હોય ફેમસ થઈ ગયો ને થાર ને કરોડો કરોડો રૂપિયા ને આખી દુનિયા કે એને ઓળખે.
થઈ ગયા. હા દુનિયા ઓળખે.
આપણે પેલા ફૂમતા આખાનો વિડીયો નહીં બન દેખતા એવી જ રાહ એ એમ કહેતો હતો.
ઉભા દેખો
એટલે હું તો કીધું સારું બેટા જા તું તારે દેખ એમાં મહેનત કર ને થોડી અમારે ખેતીમાં મહેનત કરે. સાચી વાત કે
મારા છોકરા મહેનત કરતો જ નહીં, રખડી ગયા છે.
એ તો આવે બાપડું. એટલે મને તો કે હારું હું કાઢો કાકા આવો ને કીધું
એને ફોન લાવવો, ફોન લાવી આનો આઈફોન બીજો, એ વિડીયો ઉતારે મારા છોકરા.
તમારા છોકરાને થયા તો ખરી યાર, બીજું શું લાવું
બીજો લાવી આનો કે બગડી ગયો.
તમને યાર શરમ આવે કે નહીં આવતી? આપણે મા
તમારા છોકરાને, અમારા છોકરાને છે ફોન છે.
તો એ કહું મારો છોકરો તો કામયાબ થાય એટલે લઈ લે. હાલ તો શું કહેવાય.
કાકા કાકા, શાક બનાવ્યું?
આવો.
શાક બનાવ્યું.
હા બેટા
કાકા, આયા તમે?
હા બેટા આવો. હા
બાઈક ચાલુ બનાવી કાકા.
તારથી મોટા હે, પગે લાગ પગે.
ફળિયું લાવી બનાવવું હોય તો.
હા
પજલા
કાકા એક હજાર માં ખાલી એક ખૂટે, એક એક પોલો ખૂટે હે.
હા હાજી પાહે
ઉસી જો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
શાને સસરાઈટ કે શું કહેવાય એને?
અલા સરપ્રાઈઝ કોક એવું
સસરાઈટ સસરાઈટ નહીં,
સબસ્ક્રાઈબ.
જ નામ હતું, એવું જ કહું.
સબસ્ક્રાઇબ ના કહેવાય લે કાકા યાર, તમે ભૂલી જાઓ.
કાકા વાત વાપરી હતી.
કાકો બોલી ગયો.
એક ડોહો આ.
એ ભાઈ આમાં ગાંઠી તો શું આવડે?
હા,
તમે
હળો
મને ગાડીઓ શું
સસરાઈટ કહેતો
હા
મોચો ઘરમાં બેહો.
આવે?
કાકા, એક વાત વાપરી હતી.
હા
છોકરો ઈયોને કહેતો કે મારા કાકો તમને ખીજી વાળા હતા ડોહા ને. કોઈ કોણ હતું ઈ? કયો ડોહો હતો?
બેટા, એ તો શું વાત કરો છો?
કોણ હતું ખાલી ન માનો કાકા તમે ખાલી ન માનો ને તમે ખાલી કાકા.
કયો ડોહો? તમે કેમ રોવો? હા, તમે કેમ રોવો કાકા? નત રો કાકા
કાકા સોનારો તમે
કાકા ન તો ન તો ન
તમે.
જ્યાં રીતે અમે બેઠા ને ત્યારે કોઈ થવા નહીં
તો
આ તો આ આઈ
ન તો
દેતા તમે બંધ
ગયા, નકર મને વિચાર આવ્યો તો કે ખરેખર મારી
એ તો હું આવી ગયો.
હમ
આ ગામમાં ઇજ્જત હે ને કાઢી, પણ ના મને આ પેલો નહીં રે બાપડો આ ટીણો આપણે એ કહેતો હતો આવીને હમણાં હું આવતો હતો ગામમાં, મને ફોન કરે કે દેખો તમારા છોકરા કે યુટ્યુબમાં વિડીયા તો સારા બનાવે છે તમે.
હમ હા હમ કાકા બળવા વાળા તો બળતા રહી, આપણે વિડીયો બનાવવાના, એમાં શું પેલું કરવાનું?
હા બેટા, તારે આપણે એ જ કરવાનું છે, તમારે ખાલી શું કરવાનું?
ભણાનો
નામ રોશન કરવાનું, બીજું કોઈ નહીં.
કાકા શોખે મેણો મારતા ઈ ર મેણો મારવા દો હજી ખાલી એક ખૂટે હવે.
હારો હેડ તું હે, તમે જો તમે બે પેલો ખાઈ લો ને થોડું જા.
ખાઈ રહ્યો તમે બે. હવે
હવે તું તારા કાકાને ઘરે શું તમારે જે દેખ આપણે છે ને એંડા સુપા જવાનો વિડીયો બની ગયો ને.
ના વિડીયો બનાવવા જવાનું. આ તો તમારા કાકાને બે લઈ ગયો તમે.
પણ આમાં તો શું આવડે ઘંટિયા.
એ ખાલી એક્ટિંગ
અમન તો શું આવડે?
એ
કરજો ને તમે.
અમન ગાંધી ગયો.
એક ફોન તો ઘરે પડ્યો
ફોન ચાર્જિંગ મિલીને આવ્યો.
અમે તો પેલા નરેશ
ચાર્જિંગ.
લા લીને આવે
કનોડિયાના પિક્ચર દેખતે જૂના, એવી એક્ટિંગ આવડે.
અમે પિક્ચર દેખતા જૂના, અમે જૂના પિક્ચર જોઈએ.
વિડીયો બનાવે. એ બચ્ચન વાળા દેશી કાકા, તમે બચ્ચન વાળું શી બોલે
હોવે હોવે,
હવે બચ્ચા આવે દી
પેલું એ કાલિયા તેરા ક્યા હોગા.
અમારી તો હે ને અમારા જમાનાની વાત જ અલગ
અમારા જમાનાની તો વાત જ અલગ હતી.
કાકા એ તો હું રોજ દેખું એ રો.
કાકા પૈસા તો બલ કપા જવું છે.
પૈસા નહીં આવતા.
ને. તું આવા બાલ મત કપા, આ શું કુકડા જેવા બાલ કપાયા
કેમ કાકા?
હા, હવે શું બેટા ના કાપા.
છે?
હા,
કાકા આ તો ફેશન હે, ન્યુ ફેશન હે.
હારું તમે બે જો બે ખાઈ લો, જો તાવડો જો
ખાઈ લો
ગાડો
જો ખાઈ લે.
ખરા.
હેડ ખોડા ખાઈ લે.
હવે તો જ્યાં
એ મોસો ઢાલો બરો ખાઈ
આપણે હવે બે શું કરો તારે? તમે ખાઈને આવો અમે
ખાઈ ના
લે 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 પોણી
ખેતરમાં.
અમે જીના છે તમે.
પોણી
હેલો તારે આપણે ખેતરમાં ઓટો મારતા આવો.
હવે ખેતરમાં ઓટો મારતા આવે.
તો તમારે શું આવ્યું ખેતરમાં?
હવે સીધો સાર વાવી, સાર મગફળી એવું વાવી જો.
હા સારું ભાઈ, સારું કહેવાય તારે.
હવે તમે શું વાવ્યું?
અમારે તો આ ફળિયું આવી છે ઈંડા ખેતરમાં.
ફળિયા વાવ. હમ હેલો
હાલો જાતા હો. ઓહો યુટ્યુબર વાળા ભાઈ આવરા. હવે છોકરા
હવે
યુટ્યુબર, તમારા છોકરા મહેનત ખૂબ કરે.
ઈ તો વિડીયો બનાવે છે. આમાં તો એમાં કોઈ ખબર પડતી નહીં, પણ એ કહે કે કાકા કે વિડીયા સારા બને એટલે પૈસા મળે એમ કે. સાચી વાત.
મહેનત કરો, ફાઇનલ તમાર રિઝલ્ટ આવશે બાજુ.
મળી જાય તો સારું. અમારે શું છોકરા શું સારા હોય.
તો એક વાત કહો તમને, કોઈ મેણું બોલ્યું હતું તમારે?
હા એના ને તમારી વાત છોડી દઈ યાર. હમણાં પેલો જી ના પેલા રોમજી નહીં રે, રોમજી રોમજી પેલા કાળુજી એ બધા કહેતા હતા કે તમે કે ગામમાં ઇજ્જત ખોવરાવો હો ને કે અમારે કંઢિયાનું કે તમે મોન પેલું કરો ને કે આપણે અઢાર ગામમાં અઢાર ગામમાં કે ઇજ્જત શું રે તમે એમ કે યાર શું કહેવાનું કહો.
હા, રામજી. હમ હમ હા હા એક ટાઈમ આવશે ને, એક ટાઈમ એ તમારા પગે આવશે, તમે ઓન પગે નહીં જો. અને હાલ જેટલી મહેનત કરો ને એનાથી સહેજ મહેનત તમે વધારો છોકરાને હાલ હાલ છોકરાને તમે ફૂલ સપોર્ટ આલો.
એટલે આ મહેનત તો બેટા અમે ચો કરો, અમારા છોકરા કરે. અમે તો પૂછો ખારાજી, ફૂલ સપોર્ટ.
હા, અમે છોકરા સુપર
હું તો એને કોઈ કામ નહીં કર્યા તો ખેતરમાં.
એ એટલે તમારે શું કરવાનું, એકદમે પાછો યુટ્યુબર એને ના બનાવવા દે, થોડું ખેતરનું કોમ એને શીખવાડવાનું અને થોડી દેખો કલાક બપોરનો સમય આવે કે
હું એ કોમ નહીં કરાવે છે,
હા
એટલે વિડીયો બનાવીને કાઢ દે. અને હાલ તો આપણે ખર્ચો નહીં, કોઈ બી બે વચ્ચે એક ફોન હે કે એ ફોનમાં હાલ ઉતારવા દો તમે તાર.
ના, એ તો આ ઓવન છોકરા ને આઈફોન ઉતારે.
હમ મારે હાલે ભગવાનની મેર હે, હજારમાં ખાલી થોડો સબસ્ક્રાઈબર ખૂટી.
થોડા જ ખોટી.
હા ભયા પૈસા ચાલ થઈ જાય.
તમે જે વિડીયો બનાવો છે, વિડીયો બનાવો
હા વિડીયો મારે ચાલો, યુટ્યુબ ચેનલ હે મારે.
છે ના લે, શું નામ હે?
હા મારે હે S K Gujarati, પણ હું વ્લોગ બનાવું.
લો બનાવો તો તો આજે હું મારા છોકરાને કહું, એને ફોન હે કે ના મારા છોકરાને ભણે, એટલે અમે આપણે જોવો બધા.
તમે આ તમારે શું અને દેખો તમે હાલ હાલ આટલી મહેનત કરો ને,
હા, જો આપણે બનાવે
હા
પણ તમારા આજુબાજુ વાળા મહેનત ખૂબ બોલતા હે,
કીધું જ ખરી યાર, હમણાં ગામમાં જઈને આયા હતા તો રોમજી ને કાળુજી ખૂબ મહેનત હતા.
મેળા. હા, ખૂબ
તમે વાત છોડી મેલો એમ
ખૂબ બેના મારે
બળવા વાળા બળતા રહે માણસો. હાલ રહ્યા ને આ જમાના નેચા જ પાડવામાંથી કોઈ ઊંચું કરવા નહીં દેતો.
નેચા જ પાડામાં
અને આજુબાજુ બીજાને વાતો કરે કે આ શું કરશે ને શું કરે, પણ મા બાપને ચડાવે કે તમારા છોકરા શું કરે ને શું. પણ હે તમે તમારા છોકરાને સપોર્ટ કરો ને તમે હારા બાપ મળ્યા છોકરાને.
તો ના આપણે તો ભાઈ મારા છોકરાને કહું, બેટા દેખ મહેનત કરવાની, વિડીયા બના, કોઈ તને બોલે તો અમન બેવન કહેજી
છે જી અમન દીવન
હાલ તમે તાર મહેનત કરાવો, રિઝલ્ટ ભગવાન
આનસે તો
આમ છે.
શંકર ભગવાન લાવશે, ભગવાન ભાળે.
મહેનતનું ફળ તો આને એમ. હા
કોશિશ કરવા કદી હાર નહીં થતી.
હાર નહીં થતી, સાચી વાત.
ના ના, એ તો તારી છોકરા વાત કહેવી સાચી, કોશિશ તો કરવી પડે ને આપણે થોડું મહેનત કરવી પડે એમ. ને એ વિડીયા બનાવે તો એ જ આગળ વધી ને એ આગળ વધે તો અમારે તો શું જોવે તારે.
હા કોશિશ કરવા વાળા કદી હાર ના થાય.
તું જો યા તો
એટલે આ હું તમારા છોકરાને ભેગો થવા જ જતો હતો.
છોકરા ભેગા થયા
હા તો તમે જો ખેતરમાં હું એવો ભેગો થતો.
અમે શેતર સમજ ગયા હતા બે.
જો કોઈ શીખવાડજે એ તો નવા હે.
હા તો હું એવો ચેનલનું વિશે માહિતી આલતા હું, તમે જો ખેતરમાં તો
કોક પેલા એમ કહેતા હતા કે સેનોટાઈઝર સેનોટાઈઝર શું કહેવાય?
અમે શેતરમાં હવે જા
એ સેનોટાઈઝર ના કહેવાય, એને મોનોટાઈઝર કહેવાય.
તો હા હે, હું તો કે સેનોટાઈઝર
મને જ આજે કહેવાય.
સારું તો તમે જો, અને હું એને થોડી ચેનલની માહિતી આલું ને, બધા માણસો નહીં મેં એને બોલતો અને મૂકું
હા
કોક એ કોક સકરા કે શું કોક કહેતા હતા યાર.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એ આપણે ના ભાવે,
આમાં તો ભાઈ કંઢિયા તો આમાં તો
હા, અમને
તમને ના ભાવે.
ના આવે.
તો શી ખબર કંટી એમ
પણ દેખો તમે હાલ જો અને હું એને શીખવાડું, મારે થોડી ચેનલ હે એટલે માહિતી
હા ને આપણે એમાં શું મળે છોકરા?
છોકરો શું મળે
એટલે એટલે
હજાર સબસ્ક્રાઈબ એટલે કોઈ મળે પૈસા?
કોઈ મળતું હે?
હજાર એટલે કે હજાર સબસ્ક્રાઈબર થવા જોઈએ.
હા હા
તમે શોર્ટ વિડીયા બનાવો ને, શોર્ટ વિડીયા તો તમારે વીસ મિલિયન એટલે કે વીસ લાખ તમારો વ્યૂઝ આવવા જોઈએ અને હજાર સબસ્ક્રાઈબર એટલે તમારી ચેનલ મોનોટાઈઝર થાય.
એટલી તો હા
એનાથી તમને શું મળે, પૈસા ચાલ, ડોલરમાં પૈસા ચાલતા થાય, પૈસામાં આપણે ભારતમાં કન્વર્ટ કરી દેવાના ખેતર.
એટલે
એમાં પૈસા મળતા
અને
પૈસા મળી.
હે.
અને તમારો છોકરો હાલ છે એના વિશે લોંગ વિડીયા બનાવે ને, લોંગ વિડીયામાં તમારે ચાલીસ લગભગ ચાર હજાર કલાક વોચ ટાઈમ હોવો જોઈએ.
હા
ચાર હજાર કલાક વોચ ટાઈમ અને તમારે એક હજાર સબસ્ક્રાઈબર થાય ને એટલે તમારે ચેનલ મોનિટાઈઝ થઈ જાય, પછી તમારે ડોલરમાં પૈસા થાય.
હા,
એવું નહીં કે તમારે બધા વિડીયા રહે ને બધા વિડીયા
આપણે તો કિસ્મત ખુલ્યા.
ખુલે આપણે કિસ્મત તો ખુલે.
અને તમારા બધા વિડીયા એવું નહીં કે તમારે વાયરલ થાય.
તો બેઠે બેઠે કામ પૈસા.
હા,
દેખો, જો તમારે હાલ સબસ્ક્રાઈબ પહેલી ચેનલ ચાલુ કરીને તમારે સબસ્ક્રાઈબ એની વધી કે વ્યૂઝ નહીં આવી, પણ જો તમે હાર માની તો માની જા. એકવાર વિડીયો મિલો ને દાડામાં એક્સ વાય ઝેડ થઈ જાય, તમારે એક વિડીયો મોકલવો પડે.
એ તો સાચી વાત છે યાર.
એ તો સાચું.
તો તમે જો, મને છોકરાને બધી માહિતી આપી દઉં.
સારું તારે શીખવા હેડ, સારું તો હો.
સારું.
હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.